અંજીર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. Vitamins, calcium, iron, fibre, protein, calcium, potassium, magnesium અને એન્ટીઓક્સિડન્ટ જેવા ઘણા પોષક તત્વો તેમાં છે, જે ઘણા રોગો દૂર કરવામાં ફાયદાકારક છે. અંજીરની ગણતરી ડ્રાયફ્રૂટ્સમાં થાય છે. આ સૌથી હેલ્ધી અને સ્વાદિષ્ટ ફળ છે. ડાયટિશિયનનું કહેવું છે કે તેને ખાવાથી બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. અંજીર ખાવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ત્યારે આવો અમે તમને જણાવીએ કે અંજીર ખાવાથી કઈ સમસ્યાઓ દૂર થઈ શકે છે. અંજીરમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે. ફાઈબર પાચન તંત્રને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આનાથી ડાયજેશન પણ બરાબર રહે છે. નિયમિત અંજીર ખાવાથી કબજિયાતમાં રાહત રહે છે. સાથે જ વજન ઓછું કરવું હોય તો તમારા રોજિંદા આહારમાં અંજીરનો સમાવેશ કરવો જોઈએ. તેમાં ઓછી કેલરી હોય છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. આ ખાવાથી શરીરનું મેટાબોલિઝમ પણ વધે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે અંજીર ખાવું ખૂબ જ ફાયદાકારક છે. તેને પલાળીને ખાવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેમાં હાજર ફાઇબર અચાનક બ્લડ સ્પાઇકને રોકવામાં મદદ કરે છે. જો કે ડોક્ટરની સલાહ લીધા પછી જ તેનું સેવન કરવું જોઈએ. સાથે જ હેલ્થ એક્સપર્ટના મતે તમારે અંજીરનો પૂરો ફાયદો ઉઠાવવો હોય તો તેને પલાળીને ખાઓ. તેને આખી રાત પલાળી રાખો અને સવારે ખાલી પેટ ખાઓ. તેનાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદાઓ થશે.